નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજની કહાની એક પારિવારિક અને ખૂબ સમજવા અને જીવનમાં ઉતારવા લાયક કહાની બનવાની છે, એટલે તમને વિનંતી છે કે આજની કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો અને પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. મિત્રો, સુરત જેવા શહેરમાં એક સંયુક્ત પરિવાર રહેતો હતો અને એ પરિવારમાં દાદા દાદી, બે ભાઈઓ, એની પત્નીઓ અને મોટા ભાઈનો દીકરો, આટલા લોકો રહેતા હતા. નાના ભાઈને હજુ સુધી કોઈ સંતાન નહોતું, એટલે મોટા ભાઈનો દીકરો રવિ આખા ઘરમાં એકનો એક દીકરો હતો. સંયુક્ત પરિવાર હોવાથી બધા જ લોકો હળી મળીને ખૂબ સુખ શાંતિ અને પ્રેમથી રહેતા હતા. રવિના માતા પિતા એના દીકરાને ખૂબ જ લાડ પ્રેમથી ઉછેરીને મોટો કરી રહ્યા હતા. દીકરો હવે યુવાન થયો એટલે ખૂબ ધામધૂમથી એના વિવાહ કરાવ્યા અને ઘરમાં નવી વહુ આવી. પરંતુ કુદરતની ઈચ્છા આગળ મનુષ્યનું કશું જ ચાલતું નથી. થોડા જ સમયમાં આ હસતો ખેલતો પરિવાર વેર વિખેર થઈ ગયો, કારણ કે એક દિવસ રવિના માતા પિતા ગાડી લઈને મંદિરે જઈ રહ્યા હતા ત્યારે અચાનક સામેથી ટ્રક આવી ગયું અને ટ્રકની ટક્કર લાગવાથી માતા પિતાનું ઘટના સ્થળે જ અવસાન થઈ ગયું. માતા પિતા બંનેનું એક સાથે જ અવસાન થતા રવિ અને એની પત્ની માધવી પર તો જાણે આભ તૂટી પડ્યું હતું. ખૂબ દુઃખી મનથી માતા પિતાના અંતિમ સંસ્કાર કર્યા અને ત્યારબાદ ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને હવે માતા પિતાનું અવસાન થયું એને એક મહિનો થયો હતો અને ઘરનું વાતાવરણ પણ ધીમે ધીમે સામાન્ય થઈ રહ્યું હતું. રવિ અને માધવી બંને એના દાદા દાદી અને કાકા કાકી સાથે સંયુક્ત પરિવારમાં ખૂબ પ્રેમથી રહેતા હતા. આવી રીતે 2 વર્ષ વીતી ગયા અને હવે રવિ અને માધવીના પ્રેમને કોકની કાળી નજર લાગી હતી. બંને વચ્ચે ધીરે ધીરે લડાઈ ઝઘડા થવા લાગ્યા અને આજે તો પતિ પત્ની વચ્ચે ખૂબ મોટો ઝઘડો થઈ ગયો હતો. એટલે માધવીએ ગુસ્સે થઈને પોતાના સાસરિયાનું ઘર છોડવાનું નક્કી કરી લીધું અને એણે તરત જ એની ફ્રેન્ડ કિરણને ફોન કર્યો અને ગુસ્સાભર્યા અવાજે કહેવા લાગી કે કિરણ, હું અમદાવાદ આવી રહી છું, એટલે તારા ઘરમાં મારા રહેવા માટેની જગ્યા કર.
કિરણ માધવીની બાળપણની ફ્રેન્ડ હતી અને એ માધવીનો ગુસ્સો ખૂબ સારી રીતે જાણતી હતી. એટલે કિરણ ધીમે રહીને માધવીને સમજાવવા લાગી કે માધવી, લગ્ન બાદ આવા નાના મોટા ઝઘડા તો હંમેશા થતા રહે છે અને આવા નાના મોટા ઝઘડામાં આટલો બધો ગુસ્સો ન કરવાનો હોય. એટલે માધવી, તું થોડો સમય રાહ જોજે, પરંતુ ગુસ્સો કરીને કોઈ પણ નિર્ણય નહીં લેતી. તારા લગ્ન થયા એને હજુ તો માંડ 2 વર્ષ થયા છે, ત્યાં તો લડાઈ ઝઘડા થવા લાગ્યા. માધવી, થોડું સહન કરવા શીખ અને તારું ઘર સંભાળ. પોતાની ફ્રેન્ડની આવી વાતો સાંભળીને માધવી થોડી શાંત થઈ હતી, પરંતુ એનો ગુસ્સો હજુ પણ શાંત નહોતો થયો. એટલે માધવી કહેવા લાગી કે કિરણ, દરેક વખતે મારે જ સહન કરવાનું, હંમેશા હું જ સહન કરતી આવી છું. રવિ તો નાની નાની વાતમાં હંગામો મચાવી દે છે. ત્યારે કિરણ વળી પાછી સમજાવવા લાગી કે માધવી, તારા માટે આ બધું નવું છે, પરંતુ સંયુક્ત પરિવારમાં રહેવાના ઘણા બધા ફાયદા હોય છે. બધા જ લોકો એકબીજાની સંભાળ રાખવામાં મદદ કરે છે અને ઘરના કામકાજમાં પણ બધા સાથે મળીને મદદ કરે છે. પરંતુ આ બધું છોડીને તું એકલી રહેવા માંગતી હોય તો ત્યાંથી નીકળ્યા બાદ આ બધું તારે પોતે જ સંભાળવું પડશે અને આ બધું એટલું સરળ પણ નહીં હોય જેટલું તું સમજી રહી છો. ઘણા વર્ષો પહેલા લગ્ન પછી મેં પણ આવી જ ભૂલ કરી હતી અને એ ભૂલનો આજે પણ મને પસ્તાવો થાય છે. એટલે તું કોઈ પણ નિર્ણય લે એના પહેલા ખૂબ વિચાર કરી લેજે અને વિચાર કર્યા બાદ તને જે યોગ્ય લાગે એ નિર્ણય લેજે, કેમ કે તારે પણ તારા જીવનમાં આગળ જતા મારી જેમ પસ્તાવો ન કરવો પડે એટલા માટે હું તને સમજાવી રહી છું. કિરણના આવા શબ્દોથી માધવીને થોડું આશ્વાસન મળ્યું હતું. ત્યારબાદ થોડી વાર વિચાર કરીને માધવી કહેવા લાગી કે કિરણ, તો પછી મારે શું કરવું? રવિ મારી સાથે જેવું વર્તન કરે છે એ બધું હું સહન નથી કરી શકતી. ત્યારે કિરણે ધીમેથી કહ્યું કે માધવી, દરેક સંબંધોમાં ઉતાર ચઢાવ તો આવતા રહે છે, એટલે તારે રવિને થોડો સમય આપવો પડશે. તમારે બંનેએ એકબીજાને સમજવાની કોશિશ કરવી જોઈએ. તમારે બંનેએ એકબીજાની આદતોને પણ જાણવી જોઈએ, સમજવી જોઈએ, કારણ કે ગુસ્સામાં લીધેલા નિર્ણયો ઘણી વખત ખોટા સાબિત થાય છે. એટલે ક્રોધમાં આવીને ક્યારેય પણ નિર્ણય ન લેવાય. આવી રીતે કિરણ માધવીને સમજાવી રહી હતી.
કિરણ સાથે વાત કરીને માધવીનો ગુસ્સો શાંત થઈ ગયો અને એણે કોઈ પણ ઉતાવળ કરીને નિર્ણય ન લેવાનું નક્કી કર્યું. હવે ગુસ્સો શાંત થયા બાદ માધવીએ હું રવિ સાથે વાત કરીશ એવું વિચાર્યું હતું. આ બાજુ માધવી સાથે લડાઈ ઝઘડાના કારણે રવિ પણ ખૂબ પરેશાન હતો, એટલે એ રૂમમાં બેડ પર એકલો બેસીને એવું વિચારી રહ્યો હતો કે આ લડાઈ ઝઘડામાં મારી કઈ જગ્યાએ ભૂલ થઈ છે. ત્યારે જ માધવી રૂમમાં આવી અને રવિને જોઈને એને એવું લાગ્યું કે રવિ મારી પાસે માફી માગવાનું વિચારી રહ્યો છે. ત્યારે માધવી રવિ પાસે આવીને કહેવા લાગી કે રવિ, મને ગુસ્સો આવી ગયો હતો એટલે મારાથી ન બોલવાના શબ્દો બોલાઈ ગયા હતા. કદાચ આપણે બંનેએ થોડું થોડું એડજસ્ટ કરવું પડશે. ત્યારે રવિ પણ માધવીની સામે જોઈને હસવા લાગ્યો અને કહેવા લાગ્યો કે માધવી, ભૂલ તો મારાથી પણ થઈ હતી, એટલે એકવાર મને માફ કરી દેજે. ત્યારબાદ બંને પોતપોતાના મન હળવા કરીને એકબીજાની નજીક બેસીને વાતો કરવા લાગ્યા. એટલે ધીરે ધીરે બંનેની અંદરથી ગુસ્સો દૂર થવા લાગ્યો અને ગુસ્સાનું સ્થાન સમજણે લઈ લીધું. હવે બંને સમજી ગયા હતા અને બંનેએ સ્વીકારી લીધું હતું કે લગ્નના શરૂઆતના દિવસોમાં નાના મોટા ઝઘડા થવા એ તો સામાન્ય વાત હોય છે અને આવા નાના મોટા ઝઘડાના કારણે આવી રીતે ગુસ્સો કરીને અલગ ન થવાય. એટલે શરૂઆતના સમયમાં પતિ પત્ની બંને થોડું ઘણું સહન કરે એ ખૂબ જરૂરી હોય છે. થોડા સમય બાદ માધવી સમજી ગઈ હતી કે મારી ફ્રેન્ડ કિરણ જે કહેતી હતી એ સાચું હતું કે મોટા પરિવારમાં રહેવાના ઘણા બધા ફાયદા હોય છે. માધવીને હવે એકલા રહેવા કરતાં સંયુક્ત કુટુંબમાં રહેવાનું ખૂબ સારું લાગતું હતું. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો. હવે રવિ અને માધવી પણ એકબીજાને સમજવા લાગ્યા હતા, એટલે એ બંનેનું લગ્ન જીવન ખૂબ જ ખુશીઓથી ભરાઈ ગયું હતું. બરાબર 3 મહિના બાદ કિરણ માધવીને મળવા માટે એના ઘરે આવી. ત્યારે માધવી પોતાની ફ્રેન્ડને જોઈને ખૂબ ખુશ થઈ ગઈ અને દોડીને એને ગળે લાગી ગઈ અને કહેવા લાગી કે કિરણ, એ દિવસે કદાચ તે મને સાચી સમજણ ન આપી હોત તો આજે હું અને રવિ બંને અલગ થઈ ગયા હોત અને કોણ જાણે એકલા રહીને અમે અમારું જીવન કેવી રીતે જીવતા હોત. તો મિત્રો, આ કહાનીમાંથી આપણે શીખવા જેવી વાત એ છે કે લગ્ન બાદ પતિ પત્ની વચ્ચે નાના મોટા ઝઘડા થતા હોય તો એકબીજાએ થોડું ઘણું સહન કરવું જોઈએ, કારણ કે જો આપણે થોડું ઘણું સહન નહીં કરી શકીએ તો આવા નાના મોટા ઝઘડાઓ મોટા કંકાસનું રૂપ લઈ લેશે અને અંતમાં પતિ પત્નીએ અલગ થવાનો વારો આવશે.
એટલે દરેક વિવાહિત સ્ત્રી પુરુષે સહન શક્તિ વધારવી જોઈએ અને સહન કરવાથી કોઈ નાનું નથી થઈ જતું. આપણા વડીલો પણ હંમેશા એવું કહેતા રહ્યા છે કે જેટલું બને એટલું સહન કરવા શીખવું જોઈએ. સહન શક્તિવાળો વ્યક્તિ એના જીવનમાં ક્યારેય પણ દુઃખી નથી થતો, એ હંમેશા માટે સુખી જીવન જીવે છે. તો મિત્રો, આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.